ગુજરાતમાં જે રીતે મેઘમહેર થઈ રહી છે, પરંતુ હવે એ મેઘમહેર કહેરમાં વર્તાઈ ગઈ છે, કારણ કે જે પ્રમાણે નદીઓ જે છે એ હવે બંને કાંઠે વહી રહી છે. વાત કરીએ ખેડા જિલ્લાની, તો ખેડા જિલ્લામાંથી પસાર થતી જે શેઢી નદી છે એ હાલ બંને કાંઠે વહી રહી છે અને શેઢી નદીના પાણી છે એ હવે ગામમાં ઘૂસવાનું શરૂ થઈ ગયું છે. અત્યારે ખેડા જિલ્લાના જે મહુધા તાલુકામાં આવેલું જે મંજીપુરા ગામ છે, ત્યારે શેઢી નદીના પાણી જે છે એ ફરી વળ્યા છે. અત્યારે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ મંજીપુરા ગામના છે કે જ્યાં અત્યારે આ આ જે પાણી જે છે એ અત્યારે શેઢી નદીના જે છે એ આ ગામમાં ઘૂસી ગયા છે. અહીંયા ગાડી વસ્તી જે છે તમે જોઈ રહ્યા છો, આ સંતવિલા બંગલો જે છે ત્યાં આગળ બંગલોમાં રહેતા લોકો પણ અત્યારે બહાર જે પ્રમાણે આ પાણી ભરાઈ ગયું છે તેને લઈને અત્યારે અહીંયા આગળ આવી ગયા છે, કારણ કે ઢીચણથી પણ વધારે પાણી જે છે અત્યારે અહીંયા આ મંજીપુરા ગામમાં પ્રવેશતા જ જ્યારે ઢીચણ સુધીના પાણી જે છે તો સમજી શકાય છે કે અંદર જતા સુધીમાં આ પાણી કેટલું જ ઊંડું હશે. અત્યારે અહીંયા જે સ્થાનિકો જે છે આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે અત્યારે જે અત્યારે શું તકલીફો પડી રહી છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો બેન, આપનું નામ શું છે? અહીંયા અહીંયા કેટલા વર્ષોથી કેટલા વર્ષથી રહી રહ્યા?
પાંચ વર્ષથી.
આ પાણી અહીંયા દર વર્ષે ભરાય છે આવી રીતે?
દર સાલ આટલો જ્યારે વરસાદ આવે ત્યારે ભરાય જ છે.
આ વરસાદી પાણી છે કે નદીનું પાણી અત્યારે આવે છે?
બંને ભેગું, બંને ભેગું. નદી નદીનું વધારે. જ્યારે ઉપરવાસમાંથી પાણી છોડે ત્યારે બધું પાણી શેઢી નદીમાંથી બધું બેક મારે, ગટરો ઉભરાઈ જાય. ગટરોનું પાણી ઘરમાં ફ્લો ઉપર જ આવે છે, એટલે ગટરો પણ અમારે બંધ પેક કરી દેવી પડે છે.
શું અત્યારે તકલીફો પડી રહી છે, ખાસ કરીને જે અત્યારે પાણી ભરાઈ ગયા છે અહીંયા?
પાણી ઘરમાં અમારે ગટર જ બેક બંધ કરી દેવી પડે, એટલે સ્વાભાવિક છે બધી મુશ્કેલીઓ તો પડવાની જ છે આપણને.
અહીંયા કેટલા ઘર છે આ સોસાયટીમાં અને અંદર ગામમાં કેટલા લોકો રહેતા હશે આશરે?
ચુમ્માલીસ. હશે પાંચ હજાર જેવી વસ્તી હશે, હવે ખ્યાલ નહીં એટલું બધું.
ચોક્કસથી આશરે પાંચ હજાર જેટલી વસ્તી જે છે એ ગામમાં રહે છે. અને અત્યારે જે પ્રમાણે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે લોકોને જે છે અત્યારે તમે ઘરમાં બેસી રહેવાનો, ઘરમાં પુરાઈ રહેવાનો વારો આવ્યો છે. હજી તો આ ગામની ગામની જે શરૂઆત છે, આ ગામનું જે બોર્ડ જે છે અહીંયાથી શરૂ થઈ રહ્યું છે. મંજીપુરા ગામમાં આપનું સ્વાગત છે. પરંતુ આ અત્યારે જે પ્રમાણે આ મંજીપુરા ગામના દ્રશ્યો જોઈ રહ્યા છો, અત્યારે ઢીચણથી પણ ઉપર તમે જે અત્યારે લોકો જે અહીંયાથી જઈ રહ્યા છે, પસાર થઈ રહ્યા છે, તેઓને હવે કેડ સુધીને પાણી આવી રહ્યું છે. એટલે કહી શકાય કે જેમ જેમ અહીંયાથી આગળ જઈશું તેમ તેમ અહીંયાનું જે પાણીનું જે લેવલ છે એ આના કરતાં પણ વધારે વધારે હોય તેમ લાગી રહ્યું છે. અને તેના કારણે અત્યારે જે પ્રમાણે જે ડિઝાસ્ટર વિભાગની ટીમ જે છે અને સાથે જ જે ફાયર વિભાગની ટીમ છે તેમને માહિતી મળી છે કે અહીંયા આ ગામની અંદર જે છે એક પરિવાર જે છે એ ફસાયું છે. જે પ્રમાણે અત્યારે નદીના પાણી જે છે આ ગામમાં ઘૂસ્યા છે તેને લઈને અત્યારે તમે જોઈ રહ્યા છો કે અત્યારે જે છે એ ફાયર વિભાગની જે બચાવ ટીમ જે છે એ અત્યારે અહીંયા ગાડી આવી છે અને આ ગામની અંદર જે એક પરિવાર જે છે એ ફસાયું છે તેમને સુરક્ષિત રેસ્ક્યુ કરીને બહાર કાઢવા માટે અત્યારે જે છે એ ટીમ અત્યારે કાર્યરત થઈ છે. કારણ કે જે પ્રમાણે ખેડા જિલ્લામાં જે મેઘ મહેર થઈ છે તેને લઈને જે પણ નડિયાદ ખેડા જિલ્લાના જે તાલુકા છે નડિયાદ, મહુધા, મહેમદાવાદ, કઠલાલ, કપડવંજ, ઠાસરા, ગળતેશ્વર, વસો સહિતના તમામ તમામે તમામ વિસ્તારમાં જે છે સાર્વત્રિક વરસાદ થયો છે તેના કારણે અત્યારે જે નદીઓ જે છે એ પણ હવે બંને કાંઠે વહી રહી છે. અત્યારે જે પ્રમાણે તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે જે ટીમ જે છે એ અત્યારે રેસ્ક્યુ કરવા માટેની જે છે તૈયારી કરી રહી છે અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે જે ટીમ જે છે એ રેસ્ક્યુ કરવા માટે જઈ રહી છે. આપણી સાથે નડિયાદ નગરપાલિકાના જે ફાયર વિભાગના જે ચીફ ફાયર ઓફિસર છે દીક્ષિતભાઈ, તે આપણી સાથે જોડાયા છે. આપણે એમની સાથે વાત કરીશું. દીક્ષિતભાઈ, શું અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે?
અહીંયા આપણે શેઢી નદીના કિનારે લગભગ આઠથી દસ જણ ફસાયેલા છે, તેમને રેસ્ક્યુ કરવા માટે નડિયાદથી ટીમ આવેલી છે બોટ લઈને, અને એ કામગીરી અમે અત્યારે હાલ શરૂ કરવા જઈ રહ્યા છીએ.
અહીંયા કયો વિસ્તાર છે અને કયા કારણથી અત્યારે જે પ્રમાણે રેસ્ક્યુ કરવાની ફરજ પડી છે?
આમ શેઢી નદીના કિનારે જ એક તબેલો છે, એના તબેલામાં ગાયો હતી ને ગાયોને સાર સંભાળ માટેના જે માણસો હતા એ રાત્રે અચાનક પાણી આવવાથી ત્યાંથી બહાર નીકળી શક્યા નથી. તો એની ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં જાણ થતાં અમને આ કોલ મળેલ છે, જે કોલને લઈને અમે અહીંયા આવેલા છે કામગીરી કરવા.
ચોક્કસથી જે પ્રમાણે ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમને જે છે એ જાણ થઈ હતી અને તેના કારણે અત્યારે જે છે અત્યારે આ ટીમ જે છે અત્યારે રેસ્ક્યુ કરવા માટે જઈ રહી છે. જે પ્રમાણે મંજીપુરા ગામમાં શેઢી નદીના પાણી ઘૂસી ગયા છે તેને લઈને જે છે પૂરની સ્થિતિનું નિર્માણ જે છે મંજીપુરા ગામમાં થયું છે. શું સ્થિતિ છે તે વિશે જાણીશું. ગામના જે પૂર્વ સરપંચ છે આપણી સાથે જોડાયા છે. આપનું નામ શું છે?
મારું નામ પ્રવીણભાઈ ઉર્ફે જીતુભાઈ ઈશ્વરભાઈ પટેલ, હું માજી સરપંચ છું. મારા મંજીપુરા ગામની અંદર સત્તરથી અઢાર હજારની વસ્તી છે અને મંજીપુરા ગામ શેઢી નદીના કિનારા ઉપર આવેલું છે. અને શેઢી નદીના કિનારા ઉપર આવેલું ગામ જે નીચાણવાળા વિસ્તારોની અંદર જે બધા આદિવાસી હતા, બીજા કોઈ નીચાણવાળા વિસ્તારમાં જે ફસાયા હતા, એમને બધાને લાવીને પ્રાથમિક શાળાની અંદર સ્કૂલમાં એમને રહેવાનું આપ્યું છે અત્યારે, અને તેમને જમણવાર પણ બપોર આપ્યું. અને નડિયાદ મંદિર છે, એ મંદિરની ગૌશાળા આવેલી છે મંજીપુરાની બાજુમાં. એ ગૌશાળાની અંદર લગભગ એંસી ગાયો છે અને ત્યાં આઠથી દસ માણસો ફસાયેલા છે. એટલે ફાયર બ્રિગેડવાળા અહીં નડિયાદ નગરપાલિકાના ફાયર બ્રિગેડવાળા અહીંયા આવ્યા છે અને એમનું રેસ્ક્યુ કરવા ગયા છે ત્યાં.
કેટલા લોકોને અત્યારે સ્થળાંતરિત કરવામાં આવી ગયા છે ઊંચાણવાળા સ્તરે?
ઊંચાણ ઊંચાણવાળા સ્થળ ઉપર ઓછામાં ઓછા સોથી સવા સો માણસોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે.
હજી પણ જે અંદર જે ફસાયા છે દસ જણ છે, એ ત્યાં આગળ શું કરતા હતા અને પાણીનું લેવલ ક્યારે વધ્યું આ મંજીપુરા ગામની અંદર?
પાણીની પાણીનું લેવલ રાત્રિના સમયે સવારમાં વધી જાય. રાત્રે વધી જાય એટલે કોઈને ખ્યાલ આવે નહીં, અને રાત્રિના સમયે સવાર વધી ગયું એટલે એ લોકોને નીકળવાનો કોઈ સ્કોપ રહ્યો નહીં. ત્યાં એંસી ગાયો છે, એટલે એંસી ગાયોની સારવારના અર્થે જ એ માણસો ત્યાં રહેતા હતા અને એ ત્યાં આ રીતે ફસાઈ ગયા.
ગાયોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કોઈ કામગીરી કરવામાં આવી છે?
ગાયોને હજુ તો ત્યાં ઊંચો સ્થળ કરેલું છે ગોર, અને એની પર ગાયો છૂટી કરી દે છે અને એ રીતે ત્યાં ગાયો રાખીએ છીએ. અત્યારે તો ગાયોને જો કે બહાર લાવવી પડે, પણ હવે કોઈ સ્કોપ નહીં એટલે ગાયો છૂટી રહેવાની, અને ત્યાં જગ્યા ઊંચી હોય ત્યાં ગાયો ઊંચા સ્થળ ઉપર જ રાખેલી છે અત્યારે હાલમાં.
ચોક્કસથી જે પ્રમાણે છે એ દસ પરિવાર, દસ જણ જે છે એ અત્યારે તબેલામાં જે ફસાયા છે તેમનું રેસ્ક્યુ જે છે એ ફાયર વિભાગની ટીમ દ્વારા જે છે કરવામાં આવી રહ્યું છે. ગામની જે પ્રમાણે સ્થિતિ છે, દસથી પંદર હજારથી વધારે લોકો જે છે એ મંજીપુરા ગામમાં રહે છે અને જે પ્રમાણે શેઢી નદીના પાણી જે છે એ મંજીપુરા ગામમાં ઘૂસી ગયા છે, જેને લઈને લોકોને હાલ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. હેતાલી શાહ, Gujarat Tak, ખેડા.